નમસ્તે મિત્રો, તો આવી ગયું છે રાજલને ફાઇનલી બચ્ચું. હવે હું છે એ અડધી રાતે આવ્યું છે અને વગર કોઈ એંધાણી આવ્યું છે. જો તમે થાણિયાના પણ હાલ બે હાલ કરી નાખ્યા છે. એટલે વિશેષ વાત હું તમને જણાવું છું થોડીક જ વારની અંદર, બ્લોગની અંદર જોડાયા રહેજો. અને જે આશા અપેક્ષાઓ હતી કે શું આવ્યું છે, તો આ છે દબંગનું રિઝલ્ટ. રાજકોટની અંદર યુવરાજભાઈ પાસે જ્યારે ઘોડો હતો ત્યારે આપણે કવર કરાવેલો અને વછેરો છે, બીજો દબંગ આવ્યો હોય એવું લાગે છે. એટલે વછેરો આવ્યો છે, સરસ રીતે દેખાય છે એ રીતે. તો ચાલો હવે ઘોડીને પણ આ ધાડ ધમાડ કરવી જોઈએ, કારણ કે બહુ બગડી ગઈ છે થાણીઓનું કિચકાણ આ તે બધું. આપણે સરસ રીતે એ જો જો અત્યારથી આ આવું કરે છે તો આગળ જતા ક્યાં ભૂખશે. એટલે કુદરત અને માતાજીની અસીમ કૃપાથી જે આપણને રાહ હતી એ રાજલનું ક્યારે બચ્ચું આવશે. અગિયાર મહિના અગિયાર મહિના પૂરા નથી થવા દીધા, બે દી બાકી રહ્યા છે અને સરસ આપણને એક રિઝલ્ટ મળ્યું છે. હાલ દબંગ ગેરીભાઈ ગિલ પાસે છે અને તમે જોઈ શકો છો એમનું આ સરસ રિઝલ્ટ. ઘોડીને આજે ખાસ કરીને પહેલાં આપણે ચોખ્ખી કરી લઈ અને થાણિયું છે એ એકદમ ભરી દઈએ સરસ રીતે, કારણ કે બે દિવસ પહેલાં જ હજી રિપેર કર્યું હતું, ગઈકાલે બધું કાઢ્યું હતું, પણ આ આનો પેશાબને આ તે એટલું વધી જાય કે વાત ન પૂછો. બીક હતી ઘોડી પાછી પડી જાય, પણ એટલી કંઈ ખાસ હજી તકલીફ દેખાતી નથી. માર્કિંગની અંદર પટ્ટો છે, આ તૂટક માથે બીજ જેવું છે કપાળમાં, ચારેય પગ સફેદ છે અને કપાળમાં બીજ અને મોઢે પટ્ટો પી ગયેલો, એવી રીતનું હાલનું માર્કિંગ છે. અને સરસ રીતે હેવી જે આપણે સાઈઝ કહેતા હતા કે બહુ હેવી બચ્ચું આવશે, તો એ હેવી બચ્ચું દેખાય છે આપણને. જો ઘોડી કરતાં તમને બચ્ચું જોવો તો એ બહુ હેવી સાઈઝનું અને સરસ રીતે પુષ્ટ પૃષ્ટ તંદુરસ્ત છે, પાકી ગયેલું એકદમ મસ્ત. ચાલો તો આગળ મળીએ. તો મિત્રો જુઓ, હવે પુષ્ટ પૃષ્ટ છે એટલે આપણે મારે ને મારે વખાણ કેમ કરો, પણ હવે છે સરસ રીતે રાજલઈ થોડુંક આપણે ધ્યાન રાખવું જોઈએ. અત્યારે આરોટો મારી લઈએ વ્યવસ્થિત અને અહીં મજા આવે છે.
યશસ્વીની જેમ માણા ઓલો તો થાય એવું મને લાગે છે. અત્યારથી આપણને અડવા દઈએ, પછી આગળ જતા શું કરે એ ખબર નહીં. તો મિત્રો, ઘોડીને ગરમ પાણી અને ઉડાઈ દીધી છે, કારણ કે બહુ જ ગંધારી થઈ ગઈ હતી. એ બિચારા ભાર ઉતરી જાય, ચોખ્ખી થઈ જાય, એને મજા આવે વિશેષ. તો આ એના માર્કિંગ છે, જોઈ લ્યો. હવે તમને એ થોડો થોડો ક્યાંક પલરો હોય તો વછેરો સરસ રીતે નિરાતે નામકરણ કરશું. અને પાંદડીએ પડી ગયો છે. આ બધા આશીર્વાદ ખાસ આપો, કારણ કે અશ્વનું આગમન અને એ ઘર આંગણે જ્યારે જન્મ થાય ત્યારે એનો એક અલગ જ હરખ, આ સમજો ને વરદી હરખ હાલે. હા, જે માણાના છોકરાનો ઓલું થાય તો કોઈ ખબર અંતર પૂછવા જાય ન જાય, પણ ઘોડાને ગાયને એને જે ગાય વિયાય ઘોડો થાણ દે, ઘોડી થાણ દે ત્યારે એને ખબર અંતર પૂછવા જવાનો એક અલગ રિવાજ છે, ખરખરોય કરવાનો રિવાજ છે. આ એક વિશેષ આની લાગણી અને આનો ભાવ. તો બસ આ બધા મિત્રો છે, યુટ્યુબ ફેસબુક જે કોઈ પણ માધ્યમથી જોતા હોય આશીર્વાદ આપજો, તંદુરસ્ત રહે અને સરસ રીતે આગળ વધે અને રાજલને પણ સરસ તંદુરસ્તી રહે. થોડી વાર માટે અહીંયા રાખ્યા છે, થાણીઓ હમણાં હરખું થાય, ટાઈસ બાઈસ ભરી અંદર જવા દે એટલે એને બહુ વિશેષ તકલીફ ના પડે. હજી નવું નવું છે એમ હજી બોલાવી આપણી આગળ આવી જાય. બાર કલાક નથી થઈ, અંદાજિત પોણા ત્રણ અઢી પોણા ત્રણ વાગ્યાની આસપાસ એને થાણ દીધું છે, એટલે ધ્યાનમાં જ ન રહ્યું એના જેવું થયું, પણ કોઈ જ વાંધો નથી, કુદરતની કૃપાથી બધું સરસ સેટ થઈ ગયું. મિત્રો, તો જુઓ આપણે સરસ રીતે થાણિયાને સેટ કરી નાખ્યું. પાછું કાદો કીચડ બધો કાઢી ટાઈસ ભરી દીધી. ઉપર છેલ્લી થોડીક આપણે રચ પાલાની થોડીક વસ્તુ રાખેલી હતી, એની ધૂળને એ થોડી મોટી કરી અને એ કરી દે એટલે ગાઈડલા જેવું થઈ જાય. બધું એકદમ ચોખ્ખું ચણાક કરીને. અને ઘોડી હવે સુકાઈ ગઈ છે, તડકો કૂણો લઈ લીધો છે, શિયાળો છે એટલે એ વાંધો ન આવે. અને વછેરોય આ પાંદડીએ પડ્યો છે અને એને તડકે ઘણો આરામ કરી લીધો જો આ રેતીમાં, એટલે મજા આવી જાય. અને હવે એને સરસ જોઈ છાંય થોડીક વધારે જરૂર હોય, હવે જોગાણ બોગાણ ઘૂઘરી ખવડાવી અને આપણે આગળ વધીએ. બધા હવે આરામમાં, અમે આરામમાં. તો મળીએ મિત્રો. આજનો વિડીયો કેવો લાગ્યો છે એ જણાવજો. પાછા બધા મિત્રો આવ્યા છે એટલે જો આ હમાઈ ગયા બધાય, ભરપૂર આરામ. હવે બાકીના વચ્ચે વચ્ચે આ વિડીયો જોતા જાઉં અને જે કંઈ પણ રેગ્યુલર આપણે કાર્યક્રમ કરી છે એ તો તમને ખબર જ છે. આના આગળના વિડીયોમાં બધાએ કીધું વર્ધાને ક્યારે ચડાવ કરશો એમ, એટલે એ ત્રીસ એકત્રીસ મહિના જેવી એમની ઉંમર છે, એટલે વધીને એક બે મહિનામાં ચડાવ કરી દે એટલે એ વ્યવસ્થિત હાલવા માંડે અને એનોય કાર્યક્રમ રેડી થઈ જાય. તો બસ આ બધાના આશીર્વાદ કોમેન્ટની અંદર જણાવજો કેવું લાગે છે, જેવું લાગે એવું કહેજો. બાપુજી દબંગ, માતાજી ઊભા છે એ રાજલ, અને વાહેની પેડીગ્રી પર તમને ખબર હોય એ. અને દબંગ હાલ ગેરી ગીલભાઈ પાસે છે. અહીંયા ફરીથી કહું કે યુવરાજભાઈ ખાખડા બેલા લાવ્યા હતા દબંગને, ત્યારે આપણે કવર કરાવેલી હતી. કદાચ આ છેલ્લું રિઝલ્ટ હોઈ શકે, આના પછી કોઈ કવર થયું હોય એવી ઘોડી ખબર નથી. તો દબંગનું આ ત્રીજું રિઝલ્ટ, ચોથું રિઝલ્ટ છે કદાચ રાજકોટમાં, અને એમાંનું બધાય વછેરા જ છે. તો આ પણ આપણે ભાઈઓ તથા ભાઈઓમાં ભૈલો જ આવ્યો છે. એટલે મળીએ નવા વિડીયોમાં સરસ મજાની વાત અને નવી કોઈ રજૂઆત સાથે. ધન્યવાદ.